કચ્છ ના શહેનશાહ હાજીપીરની દરગાહે સલામ ભર્યા, દર્શન કર્યા બાદ મુંદ્રામાં આવેલ શાહ મુરાદ બુખારી પીરની દરગાહે માથું ટેક્યું. સૈદરાના શહેનશાહ હાજીપીર વલીના મેળાથી પરત થઈ શાહ મુરાદ બુખારી પીરની દરગાહે માથું ટેકવા તથા માનતા પૂર્ણ કરવા માટે આવે છે. ગત સાંજેથી શહેરમાં શરૂ થયેલ અવર જવર થતા મોડી રાત્ર સુધી નગરની બજારોમાં શ્રદ્ધાળુઓથી ઉભરાઈ હતી. મુખી નદીના પટમાં 24 કલાક વાહનો નામઢગ ખડકાયેલા જોવા મળ્યા હતા. શાહ મુરાદ બુખારી પીરની દરગાહે માથું ટેકવા માટે આવે છે ત્યારે મીઠાઈની દુકાનોમાં માત્ર ચીકનો હલવાની ભારે ગરાગી નીકળે છે. નગરમાં લાખો રૂપિયાના હલવો વેચાણ છે. મીઠાઈના જાણીતા વેપારી જૈન સ્વીટ માટેના જીતેન્દ્ર મહેતા જણાવ્યા અનુસાર યાત્રાળુઓ માટે હલવો પૂરો પાડવા છેલ્લા એક મહિનાથી તૈયારી થઈ જાય છે. હલવો જેટલો પણ બનાવવામાં આવે તે શ્રદ્ધાળુઓ ખરીદી કરી લેવામાં આવે છે. વેપારીઓને હલવા નામ વિષય નથી, જેમ કે મોબાઈલ, ફૂટવેર નામ વેપારીઓ પણ હલવો વેચે છે. વાત એટલે અટકી નથી, અમુક વેપારીઓ 2 દિવસ માટે દુકાનનો 5000 ભાડું ચૂકવે છે અને હલવાના વેપારી બને છે. મેળાના 8 દિવસ અગાઉ પાલિકા પ્રમુખ રચનાબેન જોશીના સૂચનથી દરગાહ વિસ્તારથી નદીના વિસ્તાર સાફ સફાઈ સહયોગી રહ્યા હતા. મીઠાઈ ઉપરાંત કટલરી, સોના ચાંદી, હોજિયારી તથા વિવિધ દુકાનોમાં ભારે ભીડ જોવા મળે છે. યાત્રાળુઓ હંમેશા ક્વોલિટી જ પસંદ કરે છે, ભલે ગમે તેટલી મોંઘી હોય. શાહ મુરાદ બુખારી પીર દરગાહે ભાવિકો એટલો પ્રવાહ હોય છે, જ્યાં જુઓ ત્યાં ભીડ જોવા મળે છે અને બંદરીય નગરીમાં 12 મહિનામાં બે દિવાળી આવે છે તેવા દ્રશ્યો જોવા મળે છે. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.